અમદાવાદ ખાતે આવેલ વ્યાસવાડી પગપાળા સંઘ અંબાજી ધામ જવા રવાના થયો. અમદાવાદના નવા વાડજ ખાતે આવેલ વ્યાસવાડી પગપાળા સંઘ દ્વારા છેલ્લા ત્રીસ વર્ષમાં મા અંબાજીના ધામમાં માતાજીનો રથ અને બાવન ગજની ધજા સાથે પગપાળા યાત્રા કરવામાં આવે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ બાવન ગજની ધજા અને માતાજીના રથ સાથે પગપાળા રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંઘની અંદર એકસો ચાલીસ જેટલા પદયાત્રીઓ હોય છે. સંઘના કાર્યકર્તા દ્વારા જણાવ્યા પ્રમાણે નવ તારીખના રોજ આ સંઘ માતાજીના ધામમાં પહોંચશે અને ત્યારબાદ આઠમના દિવસે અગિયાર તારીખે માતાજીના શિખર પર ધજા ચઢાવવામાં આવશે. દર વખતે નોમના દિવસે ધજા ચઢાવવામાં આવે છે, પરંતુ આ વર્ષે સંઘ દ્વારા આઠમના દિવસે ધજા ચઢાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
વ્યાસવાડી પગપાળા સંઘ, નવા વાડજ, અમદાવાદ, આશિષ શર્મા. અમે છેલ્લા ત્રીસ વર્ષથી મા અંબાજીના ધામમાં જઈ રહ્યા છીએ. અમારું એકત્રીસમું વર્ષ છે. અમે દર વખતે માતાજીનો રથ અને બાવન ગજની ધજા લઈને જઈ રહ્યા છીએ. અમારા સંઘની અંદર સવાસોથી એકસો ચાલીસ પદયાત્રી હોય છે. સેવકો સાથે એકસો સિત્તેર લોકો થઈ થઈ રહ્યા છે. અમે લોકો તારીખ નવ તારીખે નવ નવ અને છઠના દિવસે પહોંચીશું, સાતમના દિવસે આરામ કરીશું અને આઠમના દિવસે અગિયાર તારીખના આઠમના દિવસે અમે માતાજીના શિખર ઉપર ધજા ચડાવીશું. દર વખતે અમે નોમના દિવસે ધજા ચડાવીએ છીએ. આ વખતે અમે આઠમના દિવસે ધજા ચડાવીએ છીએ. એનું બેઝિક કારણ એક જ છે કે દિવસે ને દિવસે માતાજીના ધામમાં માં દર્શનાર્થીઓ વધી રહ્યા છે, ભીડ ભીડ પણ વધારે હોય છે. વ્યવસ્થા સરકાર તરફથી તો સારી હોય છે, પણ અમે અમને સગવડ પડે અને બધા શાંતિથી દર્શન કરી શકે એ માટે અમે આ વખતે આઠમે ધજા ચડાવીએ છીએ. જય અંબે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।